ગુજરાતી સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની રાજનીતિમાં થશે એન્ટ્રી. સમાજનો મત જાણી રાજનીતિમાં પ્રવેશની વિક્રમ ઠાકોરની જાહેરાત. કયા પક્ષમાં જોડાવું તે હજુ નક્કી ન કર્યું હોવાની વિક્રમ ઠાકોરની સ્પષ્ટતા. રાજનીતિમાં પ્રવેશવા અનેક ચાહકો પ્રોત્સાહિત કરતા હોવાનો દાવો. સમાજ અને સમર્થકો સાથે ચર્ચા કર્યા બાદ કરીશ નિર્ણય. ABP Asmita પર વિક્રમ ઠાકોરનું મોટું નિવેદન. મને પણ લાગે છે કે મારે રાજનીતિમાં જવું જોઈએ. સમાજને પૂછી અને રાજકારણમાં જવાનો નિર્ણય લઈશ. હજુ નક્કી નથી કર્યું કે ક્યારે રાજકારણમાં જઈશ, કયા પક્ષમાં જોડાવું તે સમાજને પૂછીને નક્કી કરીશ.
વિક્રમભાઈ, આજે આ સમાજનું સંમેલન હતું, આપ સંમેલનમાં હાજર રહ્યા, આપને શું લાગે છે સમાજ હવે કઈ દિશામાં, ખાસ શૈક્ષણિક બાબત?
શૈક્ષણિક બાબતે અત્યારે સમાજ અમારો જે હું જ્યારે વર્ષો પહેલાં મારા ખ્યાલથી 2004ની આજુબાજુની વાત છે, જ્યારથી સિંગર બન્યો ત્યારથી મને મારા સમાજની જ ઘણી બધી ચિંતા થતી હતી. એનું કારણ એ જ હતું કે ભાઈ અમારો સમાજ એ વખતે બહુ વ્યસન બહુ હતું, અમારા સમાજમાં શિક્ષણ બહુ ઓછું હતું. પણ અત્યારે ધીરે ધીરે મારા જેવા કલાકારોનો બધા મારા ચાહકો હોય, મારા સમાજના હોય, એ લોકો હું જે પણ મંચ ઉપરથી બોલતો હોય, ગાતો હોય તો એ લોકો એને સ્વીકારે છે. તો મેં વર્ષોથી ગાઈને મેં સમાજ માટે કીધેલું છે કે તમે વ્યસન છોડો ને બધું. અને મારા સમાજના ઘણા બધા આગેવાનો પણ વર્ષોથી અમારા સમાજને કહેતા આવ્યા છે કે આ બધા વ્યસનોથી દૂર રહો ને શિક્ષણ અપનાવો. ને અત્યારે ઘણો બધો સુધારો અમારા સમાજમાં આવી ગયો છે.
વિક્રમભાઈ, આપને લાગે છે કે હવે આપે પણ રાજકારણમાં આવવાની જરૂર છે?
રાજકારણમાં એટલે એકચ્યુઅલી ઘણા બધા મારા ચાહકો છે, એ સમાજના હોય અથવા બીજા સમાજના હોય, પણ બધા એવું વિચારતા હશો કે વિક્રમ ઠાકોરે રાજકારણમાં આવવું જોઈએ, કારણ કે સીધા સ્વભાવનો છોકરો છે અને સમાજનું સારું કરશે એવું બધાને લાગે છે. એટલે કદાચ સમાજ કહે છે, મારા ચાહકો કહેશે તો ભવિષ્યમાં હું રાજકારણમાં જોડાઈશ.
ભવિષ્ય એટલે અમે અંદાજ મૂકી શકીએ 2027માં, 2027ની વિધાનસભા ચૂંટણી?
<laughs> ના, અંદાજ ના ના ના, જો એવું કશું વિચાર્યું નથી મેં. જ્યારે પણ વિચારીશ ને જ્યારે પણ ફેસલો લઈશ ત્યારે સમાજને પૂછીને લઈશ, સમાજની રજા લઈશ. તમે સમાજ શું કહેવા માગે છે, બીજા સમાજના પણ જે મને ચાહે છે એ શું કહેવા માગે છે, અને જે પણ નિર્ણય લઈશ તો આપ મીડિયાવાળાને પહેલો જ બોલાવીશ હું. <laughs>
અચ્છા, તો હવે માત્ર એટલું જાણવું છે કે જો તમે નિર્ણય લો તો અત્યારે તમારી વિચારધારા કઈ તરફ જાય છે? ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી?
જો ત્રણે ત્રણ પાર્ટીમાં મારા બહુ સારા સંબંધ છે. તમે જોયું અત્યારે બી અહીંયા કોંગ્રેસના આગેવાનો પણ હતા, ભાજપના આગેવાનો પણ હતા, અને આપના પણ જે આગેવાનો છે એમની જોડે પણ બહુ મારા સારા સંબંધ છે. એટલે એવું કશું વિચાર્યું નથી એમ.
કોઈ એકમાં જ જવું પડશે ને, ત્રણેયમાં તો નહીં જવાય.
એકમાં જઈશ પણ એ વિચાર્યું છે સમાજ શું કહે છે એના ઉપર છે.
અચ્છા, ખાસ એ જાણવું છે કે આજે જે સ્ટેજ જોયું કે તમામ રાજકીય પક્ષો પક્ષાપક્ષીથી પર રહી ઠાકોર સમાજના આગેવાનો એક થયા હતા. આજે એક શૈક્ષણિક ભવનનું અને તમને અપીલ પણ કરવામાં આવી છે કે તમે સંગીત એકેડમી કે નાટ્ય એકેડમી પણ ખોલો. આ વિચાર આ દિશામાં આગળ વધવાનો?
હા, આ દિશામાં આગળ વધવાનું એટલા માટે મેં મારું ટ્રસ્ટ બી ખોલ્યું છે, જ્ઞાન કૃપા ટ્રસ્ટ, જેનું ટૂંક સમયમાં અમે લોકો ઓપનિંગ પણ કરવાના છીએ.
છેલ્લો સવાલ, જે ગેનીબેનને તમે વિનંતી કરી હતી, શું વાત છે ડીજેને લઈને?
અરે ડીજેનું એટલે ઘણા બધા કલાકારોનો મારા પર ફોન આવે કે ભાઈ, અમારે તો ઘેર બેસવાનો વારો આવી ગયો, બીજું કોઈ અમારો નોકરી ધંધો છે નહીં, આના ઉપર જ અમારું ઘર ચાલતું હતું, તો આનું કંઈક તમે કરો. તો મને લાગ્યું કે થોડુંક એમાં કંઈક સુધારો કઈ રીતે એ બધા આગેવાનો નક્કી કરે, હું તો ના કરી શકું એકલો, તો એમાં કંઈક એવું થઈ શકે કે જેના લીધે કોઈને તકલીફ પણ ના પડે, કોઈનો વધારે ખર્ચો પણ ના થઈ શકે. જેમ કે ડીજેનો અવાજ વધારો તો ઘણા લોકોને તકલીફ થતી હોય તો એનો અવાજ ઓછો રાખે. એટલે ઘણા બધા કોઈનો કોઈ રસ્તો તો આગેવાનો નીકાળે તો બહુ સારું એમ.
ખૂબ ખૂબ આભાર વિક્રમભાઈ વાત કરવા માટે.